વાગરાના મુસ્લિમ સમુદાય દ્વારા વાગરા મામલતદારને ખ્વાજા મોઇનુદ્દીન અજમેર દરગાહને લઈને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. અજમેર દરગાહ વિવાદ સંદર્ભે ઓગણીસો એકાણું પ્લેસ ઓફ વર્શિપ એક્ટ અંતર્ગત ન્યાયસંગત અને શાંતિપૂર્ણ ઉકેલ લાવવા હસ્તક્ષેપની માંગ. વાગરા તાલુકામાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. વાગરા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ખ્વાજા ગરીબ નવાઝ દરગાહના સર્વેના મુદ્દે ન્યાયસંગત અને શાંતિપૂર્ણ ઉકેલ લાવવા ભારતના વડાપ્રધાનને હસ્તક્ષેપ કરવાની માંગ આવેદનપત્ર દ્વારા કરવામાં આવી હતી. તાલુકાભરના મુસ્લિમ સંપ્રદાયના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તાજેતરમાં બહુ ચર્ચામાં આવેલ ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીની દરગાહ પર સર્વેના પ્રસ્તાવ અંગે મુસ્લિમ સમુદાયની લાગણીઓ વ્યક્ત કરવા માટે વાગરા તાલુકાના સમસ્ત મુસ્લિમ સમુદાય તરફથી વાગરા ડેપો સર્કલ ખાતે એકત્રિત થયા હતા. સર્કલની મામલતદાર કચેરી સુધી શાંતિપૂર્ણ રીતે રેલી કાઢી હતી, જ્યાં વાગરા મામલતદારને સમાજના અગ્રણીઓ આવેદન પાઠવી અને માંગ વડાપ્રધાન સુધી પહોંચાડવા અરજ કરી હતી. આવેદનપત્રમાં મુસ્લિમ બિરાદરોએ શાંતિપ્રિય રીતે દેશના વડાપ્રધાનને વિનંતીપત્ર મારફતે અજમેર દરગાહ વિવાદમાં હસ્તક્ષેપ કરવાની અપીલ કરી હતી. આ પ્રસંગે મુસ્લિમ અગ્રણીઓ પટેલ ઇમ્તિયાઝ, સદ્દામ મામુ, કાસમ બાવા રાજ, મુસ્તાક દલાલ, ઝાકીર મુન્શી, સાજિદ રાજ, સિકંદર ભટ્ટી સહિતના અગ્રણીઓ અને બહોળી સંખ્યામાં મુસ્લિમ સમુદાયના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
અજમેર શરીફ દરગાહનો જે બિનજરૂરી જે વિવાદ ઊભો કરવામાં આવેલો છે, એના અનુસંધાનમાં વાગરા બસ ડેપો સર્કલથી મામલતદાર કચેરી સુધી એક આવેદન રેલીનું આવેદન કરવામાં આવેલું હતું. એ સફળતાપૂર્વક અમે અહીંયા મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવેલ છે. અને એનો વિષય એવો છે કે ખ્વાજા ગરીબ નવાઝ રહેમતુલ્લાહ તાલા અલૈની દરગાહ જે આઠસો વર્ષ જૂની છે, એટલે મોગલ કાલથી પણ ત્રણસો ચારસો વર્ષ પહેલાંની દરગાહ છે, અને એ ખરેખર હિન્દુ મુસ્લિમ તમામ ધર્મોના માટે આસ્થાનું કેન્દ્ર છે અને આખી દુનિયા માટે પણ શાંતિનું કેન્દ્ર છે. આવી પવિત્ર દરગાહને એક વિવાદમાં લઈ જઈને જે વિષ્ણુ ગુપ્તા નામનો હિન્દુ સેનાના અધ્યક્ષ છે, એમને બિનજરૂરી અરજી કરેલી છે અને સર્વેની માંગ કરેલી છે, તે તદ્દન ખોટી છે અને દેશની અખંડિતતા, ભાઈચારાને તોડવાની અને નફરત ફેલાવવાની અને સસ્તી પ્રસિદ્ધિ મેળવવાનું આ કાવતરું છે. તે એ એટલા માટે અમે શ્રી યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને અને સુપ્રીમ કોર્ટને બી અમે અપીલ કરીએ છીએ કે અંદર એ રસ લે અને આનો સુખદથી સુખદ કોઈ પરિણામ લાવે એવી અમારી માંગણી છે. બીજું કે પ્લેસીસ ઓફ વર્શિપ એક્ટ જે ઓગણીસો એકાણુંનો કાયદો છે કે તમામ ધર્મસ્થળ જે છે એ સ્થિતિમાં રાખવા, એની સાથે કોઈ છેડછાડ કરવાની એનું પણ ઉલ્લંઘન છે. એટલે ફરીથી વડાપ્રધાન શ્રીને અને સુપ્રીમ કોર્ટને પણ અપીલ કરીએ છીએ કે આની અંદર ઇન્ટરફિયર કરે અને આનું સુખદ પરિણામ આવે અને ફરીથી આવી કોઈ ઘટના ના બને, આવા વિવાદ ના બને એવી અમારી માંગણી છે.
ઓકે.